નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતવાર. આરોપી ગમે તેવો ગુનો કરીને પોલીસ પકડથી ફરાર થઈ ગયા હોય તેવા આરોપીઓને પકડી પાડવા સુરત પોલીસે એક અભિયાન શરૂ કર્યું. 2003માં વાહન ચોરીના ગુનામાં પોલીસ પકડી નાસતા ફરતા હોય એવા આરોપીને સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે રાજસ્થાનમાં જઈ સાધુ બની ચૂકેલા આરોપીને 21 વર્ષ બાદ ઝડપી પાડી એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી. કહેવાય છે કે કાયદાના હાથ લાંબા હોય છે. કોઈ પણ આરોપી ગુનો કરીને ગમે ત્યાં જઈ સંતાઈ જાય તો પણ કાયદો આરોપીને પાતાળમાંથી શોધી લાવે છે. આવી જ ઘટના સુરતમાં સામે આવી. ગુનો કરી આરોપી વર્ષોથી પોલીસ પકડથી દૂર રહે છે. આરોપીને પકડી પાડવા માટે સુરત પોલીસે ખાસ અભિયાન પણ શરૂ કર્યું. ત્યારે છેક રાજસ્થાન જિલ્લાના બાલોતરા તાલુકાના શિવાના નજીક આવેલા સિનેરી ગામનો રહેવાસી એવા સેલસિંગ રામસિંહ ગોવૈયા, જે સુરતમાં મજૂરી કામ માટે આવીને વસ્યો હોય, 2003માં ચાર મિત્રો સાથે સુરતના વરાછા વિસ્તારમાંથી એક ટુ વ્હીલર ગાડીની ચોરી કરી હતી. જોકે આ ગુનામાં બે આરોપીને જે તે સમયે પોલીસે ઝડપ્યા હતા અને અન્ય બે આરોપી પોલીસ પકડથી દૂર હતા. પોલીસને માહિતી મળી હતી કે આરોપી પોતાના વતન ખાતે જતા રહ્યા બાદ નજીકના એક ગામમાં મંદિર બનાવીને મંદિરમાં સાધુ તરીકેનું જીવન જીવે છે. સુરત ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ રાજસ્થાન ખાતે પહોંચી ગઈ અને આરોપીને ગુના કર્યા અને બાદમાં 21 વર્ષ પછી ઝડપી પાડ્યા. આરોપીને પૂછપરછ કરતા તેણે ગુનાની કબૂલાત કરી છે.
મહેરબાન સીપી સાહેબ તરફથી સુરત શહેરમાં નાસ્તા પડતા આરોપી પકડવાની એક ઝુંબેશ આપવામાં આવેલી છે, જે ઝુંબેશ અંતર્ગત આજરોજ વરાછા પોલીસ સ્ટેશનનો વાહન ચોરીનો આરોપી, જે 2003ની સાલમાં વરાછા પોલીસમાં વ્હીકલ ચોરી કરેલી હતી, જે છેલ્લા 21 વર્ષથી વોન્ટેડ હતો, એ આરોપીનું નામ છે છેલસિંહ રામસિંહ ગવૈયા, મૂળ રહે સિનેર, તાલુકો બાલોત્રા, રાજસ્થાનનો રહેવાસી છે, જે છેલ્લા 21 વર્ષથી વોન્ટેડ હતો. એ આરોપીની અમને બાતમી મળી કે એના ગામથી 8 કિલોમીટર દૂર શિવાના ગામ ખાતે એક નાની પોતાની મંદિરની દેરી બનાવી અને સાધુ વેશ ધારણ કરી અને ત્યાં રહે છે અને સાધુ જીવન ગાળે છે. આવી એક બાતમીના આધાર પર ક્રાઇમ બ્રાન્ચની ત્યાં ટીમ જઈ અને એને પકડી લાવી આજરોજ વરાછા પોલીસ સ્ટેશને સુપ્રત કરે છે. આગળની તપાસમાં આ આરોપી 2003ની સાલમાં વરાછા શાક માર્કેટમાં મજૂરી કામ માટે આવેલો હતો. એ ત્રણ આરોપીઓ ભેગા થઈ અને એક બાઇક ચોરી લીધી પૈસાની જરૂરિયાતના કારણે, જેમાં બે આરોપી અગાઉ પકડાઈ ચૂકેલા હતા અને આ આરોપી છેલ્લા 21 વર્ષથી વોન્ટેડ હતો, જેને આજરોજ ક્રાઇમ બ્રાન્ચે પકડી અને વરાછા પોલીસ સ્ટેશનને સુપ્રત કરેલ છે.